ઉત્તર ભારતમાં અત્યંત ઠંડી છે, જેના કારણે લોકોની હાલત દયનીય છે. ગાઢ ધુમ્મસને કારણે વાહનો અને હવાઈ ઉડ્ડયનને અસર થઈ રહી છે. વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્યારબાદ ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરશે, જેના કારણે ઘણા રાજ્યોમાં વરસાદ થવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે આ અંગે એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડી અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર પાકિસ્તાન પર સ્થિત છે, જ્યારે દક્ષિણ હરિયાણા પર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્થિત છે. નવી પશ્ચિમી વિક્ષેપ આજથી ઉત્તર પશ્ચિમ ભારતને અસર કરે તેવી શક્યતા છે અને બીજી વિક્ષેપ 22 જાન્યુઆરીથી સક્રિય થશે, જેના કારણે 18થી 22 જાન્યુઆરી દરમિયાન પશ્ચિમ હિમાલય વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ અને હિમવર્ષા થશે. 21થી 22 જાન્યુઆરીએ ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને રાજસ્થાનમાં વાદળો છવાયેલા રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ કેરળના કિનારે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર પર ચક્રવાતનું પરિભ્રમણ છે, જેના કારણે તમિલનાડુ, પુડુચેરીમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો.